નમસ્કાર આપણું સ્વાગત છે અને આજે આપણે ડાંગ જિલ્લાના અંજની કુંડ જે ગામ છે ત્યાં આપણે અહીં ઉપસ્થિત છીએ પૌરાણિક જે કથા છે એ એમાં એવું કહેવામાં આવેલ છે કે જે આ જે દંડકારણ્ય વન છે જે આ ડાંગ જિલ્લો છે જેને દંડકારણ્ય વન નું નામ અપાયેલું છે અને આમાં જે તે સમયે અંજની માતા અહીં હતા અંજની કુંડ ખાતે અને એમને ખૂબ જ તપસ્યા કરી હતી શંકર ભગવાનની ત્યારબાદ શંકર ભગવાન પ્રસન્ન થયા અને ત્યારે અંજની માતાને કહ્યું કે તમે વરદાન માંગો અમે તમને વરદાન જે બી વરદાન માંગશો એ પૂરું થશે તો એમાં એમણે શું કર્યું કે એમને ડાયરેક્ટલી એમને કીધું કે તમે જો તમે તમારા જેવા જ મને પુત્ર થાય તો એ સારામાં સારું રહેશે એટલે શંકર ભગવાન એમને આ વરદાન આપ્યું અને ટૂંક સમય માં જ અંજની માતાને ગર્ભ ધારણ થયું અને એમના કોખેથી હનુમાનજી નું જન્મ થયો આ એ સમગ્ર ઘટના છે હવે આપણે આ જે બધી ઘટના જ્યાં થઈ જે એમને તપસ્યા કરી હતી આપણે ત્યાં જવાનો પ્રયત્ન કરીશું આ તમે મારી પાછળ જોઈ શકો છો આ રસ્તો છે અને આપણે અહીં ગુફામાં જવાના છે હાલમાં તો આપણે ચાલો આગળ જઈએ kilòmetres cap સાપુતારાની જે તળેટીઓ છે તળેટી વિસ્તાર છે અને આ તળેટી વિસ્તારમાં જે આ ડુંગરાળ પ્રદેશ છે અને અંજનકુંડ નામનું ગામ છે ત્યાંથી આપણે એક થી દોઢ કિલોમીટર અહીં ઉપર આવ્યા છે જે આ એક પૌરાણિક જે સ્થળ છે જે પૌરાણિક કથાઓમાં આનો ઉલ્લેખ છે અંજની કુંડ તરીકે ત્યાં આપણે અહીં ઉપસ્થિત છીએ અને ખરેખર જ્યારે તમે પહેલા પણ પૌરાણિક કથાઓમાં તમને ખબર જ છે કે ડાંગ જિલ્લાને દંડકારણીય વન તરીકે ઓળખવામાં આવે છે આ વનવાસ ભોગવ્યો હતો સુબીરમાં સબરીધામ જે છે પંપા સરોવર ખાતે જે સ્થળ આવ્યું છે તે પણ રામાયણની કથાને દર્શાવે છે અને સાથે સાથે આ જે ત્રીજું એક સ્થાન છે અંજનકુંડ જે અંજની કુંડ છે એની કથા પણ કંઈક આવી જ છે એવું માનવામાં આવે છે એવું પૌરાણિક કથાઓમાં છે કે જે તે સમયે અંજની માતા જે છે અંજની માતા એક ખરેખર એક અપ્સરા હતા અને એમને જે શ્રાપ મળ્યો હતો એ શ્રાપના કારણે એ વાનરની અવસ્થામાં ધરતી પર આવ્યા હતા અને ધરતી પર જ્યારે એ આવ્યા અહીં સ્થળે એમને શિવલિંગની પૂજા કરી હતી

અને થોડા સમય બાદ જ વાયુ ભગવાનના અંશે અંજની માતાના કોખમાં એક ગર્ભ ધારણ થયો અને એ ગર્ભ દ્વારા સ્વયં શિવજી જેને આપણે હનુમાનજી કહીએ છીએ હનુમાનજીનો જન્મ થયો અને હનુમાનિ માતા અહીં જે અંજની કુંડના પવિત્ર જળમાં સ્નાન કરીને એમને હનુમાનજીને જન્મ આપ્યો હતો ત્યારથી હનુમાનજી અહીના જંગલોમાં એવું પણ કહેવામાં આવે છે કે હનુમાનજી એ અહીંના જે જંગલો છે જંગલોનું રક્ષણ જંગલોનું રક્ષણ તો સાથે અહીંના જે પ્રાણીઓ છે પ્રાણીઓનું રક્ષણ કર્યું છે જંગલોના પ્રાણીઓનું ખૂબ જ એમને રક્ષણ કર્યું છે અને સાથે સાથે અહીંના જે આદિવાસી સમુદાય છે આદિવાસી લોકોની પણ એમને ખૂબ જ મદદ કરી છે એમને ખૂબ જ સેવા કરી છે એટલે હજુ પણ અહીંના જે આદિવાસીઓ છે આદિવાસીઓ ખૂબ જ હનુમાનજીને માને છે અને પરંપરાગત પૂજે છે કારણ કે તમે જાણો છો આદિવાસીઓ હંમેશા જંગલ જમીન સાથે જોડાયેલા છે જળ જંગલ જમીન સાથે અને અને અહીંના જે જે અંજની કુંડ છે છે એમને પવિત્ર માને જ્યારે સમય આવે છે જે કે હનુમાન જયંતિ હોય છે ત્યારે અહીંના જે આદિવાસીઓ છે અહીંયા આદિવાસી જે સમુદાય છે એ પરંપરાગત અહીં આવીને પૂજા કરે છે અને આદિવાસીઓને જે અમુક જે ડુંગરદેવ માવલી હોય છે જે મોટી પૂજાઓ હોય છે તે દરમિયાન પણ જે આવે છે જે અગ્રણીઓ આવે છે અને અને પૂજા કરે છે તો આદિવાસીઓ હંમેશા હનુમાનજીને એવું માનતા આવેલા છે કે હનુમાનજી તો જંગલના રક્ષક છે અને ધૈર્ય હિંમત અને શક્તિ માટે હંમેશા એને પૂજે છે અને હનુમાનજીને આખો જે સમાજ છે એ તો પૂજે જ છે ખાસ ખાસ કરીને ડાંગમાં જે આદિવાસીઓ છે જેમ કે કોકણી છે ભીલ છે વારલી છે એ લોકો ખૂબ જ હનુમાન જયંતિના દિવસે અહીં આવીને પરંપરાગત રીતે પૂજા કરે છે અને અહીં સહેલાણીઓ પણ આવે છે સાથે સાથે આને એક પ્રવાસન તરીકે વિકસાવવા માટે કેટલાક સરકારે પણ પ્રયા પ્રયાસો કર્યા છે જ્યારે અહીં આવ્યો ગામમાં તો જોયું કે રસ્તો તો બન્યો છે પણ થોડો હજુ બનાવવો જરૂરી છે કારણ કે રસ્તાનો થોડો અભાવ છે એટલે રસ્તો પણ બનવો જોઈએ સાથે સાથે અમુક જે વ્યવસ્થાઓ છે એ પણ સારી થવી જોઈએ કારણ કે આ ખૂબ જ જરૂરી છે કારણ કે આ જે સ્થળ જે છે એ ખૂબ જ પૌરાણિક કથા કથાઓથી સંકળાયેલું છે અને અહીંના જ્યારે મેં સ્થાનિકો જોડે અમુક ચર્ચા કરી મને એક બે છોકરાઓ મળ્યા એમને કીધું કે શું છે આના પાછળનું આખું રહસ્ય તો એમને અમુક વસ્તુઓ જણાવી હતી કે અહીં અંજની માતા એ તપસ્યા કરી હતી જે મેં તમને જણાવ્યું તેમજ ખરેખર એ જ વ્યવસ્થા હતી તો એ